મધ્યરાત્રિએ, છોકરાએ અચાનક ઘરની બહાર અવાજ સાંભળ્યો. બે સમયસર પોલીસ જાગી ગઈ હતી. આ બંને બાળકો અડધી રાત્રે ઘરેથી ભાગી ગયા હોવાનું બહાર આવ્યું છે. તેમને શા માટે પૂછ્યું? નાના ભાઈએ કહ્યું, કારણ કે તેમને શંકા હતી કે ઘરમાં માતા નકલી છે. ચકાસવા માટે, ભાઈઓએ ગુપ્ત રીતે મહિલાની તસવીર લીધી. માતાના ચિત્ર સાથે સરખામણી કરો. તેઓએ જોયું કે માતાની આંખો લીલી હતી અને મહિલાની આંખો વાદળી હતી. તેથી તેઓએ પપ્પાને બોલાવવાનું નક્કી કર્યું. ગઈ અને તેને સીધું મીટ ગ્રાઇન્ડરમાં ફેંકી દીધું. તેણે એલિસને ચેતવણી આપી કે પપ્પાને ફરીથી ફોન ન કરે. વધુ નાની ચાલ ન કરો. તે પછી, દરરોજ સૂતા પહેલા, તેઓ બધા દરવાજા પર કેબિનેટનો ઉપયોગ ગઈ. તે લાકડી લઈને સીધો તાળા પાસે દોડી ગયો. એલિસે તરત જ ઇનકાર કર્યો કે તે તેની માતા નથી. પછી ગુસ્સામાં આવેલી મહિલાએ એલિસને ખેંચીને દૂર લઈ ગઈ. તે એલિસને બ્રશથી બ્રશ કરતી રહી અને તેને કહેવા માટે મજબૂર કરી, તમે મારી માતા છો. અંદરથી ચીસો સાંભળીને દરવાજાની બહાર ભાઈએ પોતાને દોષ આપ્યો. ત્યારથી એલિસે હંમેશા સ્ત્રીના ડરામણા પરિવર્તનના દ્રશ્યનું સ્વપ્ન જોયું છે. વાસ્તવિક માતાને શોધવા માટે ભાઈઓ રાતોરાત ઘર છોડી ગયા. બહાર વીજળી હતી. તેથી તેઓને એક ખાલી ઘર મળ્યું અને તેઓ રાતની રજા લેવા જતા હતા. પરંતુ ટૂંક સમયમાં તેઓ પોલીસ દ્વારા મળી આવ્યા હતા. તેઓએ વિચાર્યું કે તેઓને મદદ કરવામાં આવશે. જો કે, પોલીસની ગાડી ફરી વિલા તરફ ગઈ. મહિલા લાંબા સમયથી દરવાજા પર રાહ જોઈ રહી હતી. તેણીએ પહેલેથી જ તેનો માસ્ક ઉતારી લીધો હતો અને તે તેની માતા જેવો જ દેખાતો હતો. સ્ત્રીના હળવા સ્મિતને જોઈને એલિસ થોડી હલચલ થઈ ગઈ. તેણે વિચાર્યું કે આ તેની માતા હોવી જોઈએ. પરંતુ ભાઈએ કહ્યું કે કોઈપણ વ્યક્તિ સર્જરીથી તેમનો ચહેરો બદલી શકે છે. ભાઈઓ અને બહેનો, વધુ વિડિયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરો.